રાજકોટમાં ફરી સામે આવ્યો રફતારનો કહેર. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર એક કાર ચાલકે બેફામ કાર ચલાવીને અકસ્માત સર્જ્યો. દારૂના નશામાં કાર ચલાવી નબીરાએ એક વેપારીનો જીવ લઈ લીધો. અકસ્માત બાદ નબીરાએ બાઇક ચાલકને ચારસો મીટર સુધી ઢસડ્યા. કિરીટભાઈ પોંદા નામનું નામના વ્યક્તિનું અકસ્માતે મોત નીપજ્યું છે. કારમાં સવાર બંને લોકો દારૂમાં નશામાં હોવાનો ખુલાસો થયો છે. પોલીસે અકસ્માત સર્જનાર બંને નબીરાઓને ઝડપી પાડ્યા છે.
રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર બે નબીરાઓએ એક નિર્દોષ વેપારી છે તેમનો ભોગ લીધો છે. કિરીટભાઈ જે જેમનું મૃત્યુ થયું છે, કિરીટભાઈ અકસ્માતમાં મૃત્યુ થયું છે, તે કિરીટભાઈના ભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. શું આખી ઘટના અને હવે તમારા પરિવારજનોની શું માંગ છે?
બસ દોષિતોને સજા મળવી જોઈએ, અમે એટલું જ માગીએ છીએ. અને આવી રીતે બીજા કોઈ નિર્દોષ ઉપર આવું ના થાય એ જોવાની જવાબદારી તંત્રની છે.
પરિવારમાં છે, મોટા ભાઈ છે, એ બધા અલગ રહે છે ને.
બરોબર. નહીં, આ જે નબીરા છે એ દારૂ પીધેલી હાલતમાં હતા, તો શું કાર્યવાહી થવી જોઈએ?
એને સજા થવી જ જોઈએ, છૂટવા કોઈ પણ બાને ન જોઈએ. આવું તો અત્યારે હાલતા થાય છે. ગરીબોના જે આ દીકરા દીકરીના વિવાહ બધું બાકી છે અને આ છીનવાઈ જાય તો આનું જવાબદાર કોણ? અત્યારે ભાજપનું રાજ છે, ન્યાય થાય છે, તો આ લોકો છૂટવા જોઈએ જ નહીં. એને સજામાં સજા થવી જ જોઈએ કે આ જે જીવ લીધો છે તો એ કોઈ પણ ભોગે છૂટવા ન જોઈએ.
અમારો ઘરનો આધાર સ્તંભ હતો એ જ વયો ગયો. છોકરા તો હજી નાના છે, હજી કોઈ લાઈને નથી, બધા સૌ સૌની રીતે જોબ કરે છે.
અચ્છા, એક દીકરો ને દીકરી છે.
એક દીકરો ને દીકરી જ છે.
અને ભાઈ શું કામ કરતા હતા કિરીટભાઈ?
કિરીટભાઈને સેન્ડવિચની રેકડી છે, અમે રેકડીવાળા છીએ, એટલે અમે નાના માણસોમાં જ ગણાય, અમે કોઈ એવી મોટી પાર્ટી નથી, બરાબર. છતાં આ લોકોએ જે દારૂ પીને જે રીતે વાહન ચલાવે છે, આજ મારો ભાઈ ગયો, કાલ સવારે બીજો કોઈ જશે, તો તંત્રને એવો દાખલારૂપ સજા દેવી જોઈએ જેથી ખ્યાલ આવે લોકોને કે આમ દારૂ પીને આવું ન કરાય.
તમે તમે કીધું મારા ભાઈબંધ છે અને આ રીતે તમારી શું માંગ છે?
મારી માંગ એ જ છે કે આજે મારો એક જીગરી ભાઈબંધ, જેને કહેવાય કે મારા ભાઈથી પણ વિશેષ હતો, તે આવા નબીરાઓ દારૂ પી અને રોડ ઉપર આવી રીતના બેફામ ગાડીઓ ચલાવે છે અને તંત્ર આની સામે કાંઈ પગલાં લઈ નથી શકતું. તો મારું એટલું જ કહેવાનું છે કે આજે ભાજપનું રાજ છે, ભાજપ બધી ન્યાય કરે છે, તો આને કોઈ પણ સંજોગમાં છોડે નહીં અને એવી સજા કરે કે આવનાર કોઈ પણ વ્યક્તિઓને ખ્યાલ આવે કે આપણે પીને ડ્રાઈવ ન કરાય.
ચોક્કસથી પરિવારજનો અને એમના જે જે સગા છે, એમના ભાઈ છે, એમની માંગ છે પરિવારને ન્યાય મળવો જોઈએ, કેમ કે એક દીકરો દીકરી અને તેમનો જે પરિવાર છે તે આધારસ્તંભ ગુમાવ્યો છે. એક નિર્દોષ વ્યક્તિ જ્યારે રસ્તા પર નીકળતા હોય અને આવા દારૂડિયાઓ જે બેફામ બની અને કાર ચલાવતા હોય, બંનેની ધરપકડ ગાંધીગ્રામ પોલીસ દ્વારા કરવામાં આવી છે, પરંતુ આ બંને વિરુદ્ધ સાપરાધ વધનો ગુનો પણ પોલીસ દ્વારા દાખલ કરવામાં આવ્યો છે. દાખલારૂપ જે સમગ્ર ઘટના બની છે તેને લઈને દાખલારૂપ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે, સરકાર પણ ગંભીરતા દાખવે તેવું રાજકોટના જે સવારે લોકો છે તેમની સાથે પણ વાત કરી અને તેમના જે પરિવારજનો છે, તેમના જે બહોળું મિત્ર વર્તુળ પણ જે કિરીટભાઈ ધરાવે છે, ત્યારે આ તમામની એવી માંગ છે કે કાયદેસરની કાર્યવાહી આ બંને નબીરાઓ છે તેમના પર કરવામાં આવે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.